નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં એક જ દિવસે ત્રણ જીવલેણ માર્ગ અકસ્માતો સર્જાતા સમગ્ર શહેરમાં ભય અને રોષનો માહોલ સર્જાયો છે. માત્ર બાર કલાકની અંદર ત્રણ જેટલા નિર્દોષ નાગરિકોના મોતે ટ્રાફિક વ્યવસ્થા અને માર્ગ સલામતી પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. વડસર બ્રિજ પર સવારના સમયે એક વરિષ્ઠ નાગરિકનું મોત થયું, તો બપોરે ફતેગંજ ચાર રસ્તા પાસે ટીપી તેર વિસ્તારમાં રહેતા અન્ય વરિષ્ઠ નાગરિકે જીવ ગુમાવ્યો. ત્યારબાદ સાંજના સમયે હરણી એરપોર્ટ સર્કલ પાસે એક આઈસર વાહને ત્રણ પગપાળા લોકોને અડફેટે લેતા એક વ્યક્તિનું મોત અને બે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટનાઓને પગલે આજે સાંજે સાડા પાંચ વાગે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત કોંગ્રેસ આગેવાનો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં બેફામ ડ્રાઇવિંગ, અકસ્માત પ્રવણ વિસ્તારોમાં સ્પીડ બ્રેકરનો અભાવ, નબળી લાઇટિંગ, સાઇનેજની અછત અને પોલીસ વીએમસી વચ્ચે સંકલનના અભાવ અંગે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરી છે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે અકસ્માત હોટસ્પોટ પર તાત્કાલિક સ્પીડ બ્રેકર, સીસીટીવી, બેરિકેડિંગ અને કડક ટ્રાફિક અમલ કરવામાં આવે, તેમજ તમામ જીવલેણ અકસ્માતોમાં એફઆઈઆર નોંધી પારદર્શક તપાસ હાથ ધરવામાં આવે. નવેમ્બર બે હજાર પચીસથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન શહેરમાં સોળથી વધુ નિર્દોષ લોકોના મોત થયા. જનાક્રોશ વધતો થઈ જઈ રહ્યો છે. નાગરિકો હવે તંત્ર પાસેથી માત્ર આશ્વાસન નહીં, પરંતુ તાત્કાલિક કાર્યવાહી અને એક્શન ટેકન રિપોર્ટની માંગ કરી રહ્યા છે.
Vadodara શહેર, Vadodara નગરી આપણી અકસ્માતોની નગરી થઈ ગઈ છે અને તમે જોવા જાઓ તો રોજ બરોજ અકસ્માત અને નિર્દોષ લોકોનો જીવ જાય છે. આજનું તમને ઉદાહરણ આપું તો આજે સવારથી લઈને હમણાં સાંજ સુધીમાં ત્રણ લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. એક કોર્પોરેશનનું ડમ્પર હતું, એક પ્રાઇવેટ કોઈ ટ્રક હતી અને એક આઈસર. એરપોર્ટ સર્કલ પાસે તમે જુઓ આઈસર, ત્યાં નવા યાર્ડ પાસે એક ટ્રકવાળાએ જીવ લીધો અને વડસર બ્રિજ પાસે કોર્પોરેશનના ડમ્પરે. અને છેલ્લા એક મહિનાની જો વાત કરું તો લગભગ દસ અકસ્માતમાં Vadodara શહેરમાં લોકોના મૃત્યુ થયા છે. શાસ્ત્રી બ્રિજમાં પણ યુવાન છોકરાઓ જીવ ગુમાવ્યો એસટી બસની અડફેટે. એટલે આ બધા ભારદારી વાહનો યમરાજ બનીને નીકળે છે અને આડેધડ લોકો ચલાવે છે, જેના લીધે લોકોનો જીવ જાય છે. આપણે સમજી શકીએ છીએ કે ભાઈ, Vadodara શહેરની પોલીસ અને ટ્રાફિક પોલીસ પાસે પૂરતો સ્ટાફ નથી, જેના કારણે આ Vadodara પર કોર્પોરેશનનું તંત્ર શું કરે છે? આના માટે કોર્પોરેશનનું તંત્ર એટલા માટે જવાબદાર ગણું છું, કારણ કે દરેક રોડ પર ખાડા ખોદી કાઢ્યા છે. દરેક રોડ પર કામ ચાલુ છે, કામ ચાલુ છે. હવે કામ ચાલુ છે કે ભ્રષ્ટાચાર ચાલુ છે એ જ ખબર નથી પડતી. અહીંયા Vadodara માં લોકોના જીવ જાય છે અને Vadodara મ્યુનિસિપલ કમિશનર ત્યાં ભાવનગરમાં ક્રિકેટ રમે છે, પ્રજાના પૈસા તાકડદીનના. સારામાંના બૂટ, હેલ્મેટ, બેટ બધું લઈને ભાવનગર ગયા કમિશનર અને એમના અધિકારીઓ બધા. Vadodara શહેરને મૂકી દીધું તમે ભગવાન ભરોસે અને અહીંયા બધા યમરાજ બનીને નીકળે છે ભારદારી વાહનો.
Vadodara શહેરના પોલીસ વિભાગને પણ કહેવા માંગીએ છીએ કે તમે રોડ અને સેફ્ટી સપ્તાહ ઉજવો છો, બરાબર છે, પોલીસ કમિશનર સાહેબ પ્રયત્ન કરે છે, અમે માનીએ છીએ, પણ એમાં Vadodara માં સફળતા કેમ નથી મળતી? કારણ કે કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ આ બેનું કોઓર્ડિનેશન નથી. અને કોર્પોરેશનનું તંત્ર તો તમને ખબર છે કે કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘે છે, આડે ધડ ખાડા ખોદી કાઢે આખા Vadodara માં, બેરિકેડ મારી દીધા છે, એટલે નિર્દોષ લોકોનો જીવ જાય છે, દુઃખ થાય છે. આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે પોલીસ Vadodara શહેરના પોલીસ કમિશનરને કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણે લોકોને કોઈને બીક જ નથી રહી. એક મહિનામાં દસ અકસ્માત. એટલે આ ભારદારી વાહનો માટે તો કોઈ કાયદો બનાવવો જોઈએ કે આ ભારદારી વાહનોને તમે કોઈ એક આપણે દરેક એરિયામાં જે પ્રમાણે રોડ હોય ત્યાં એક સ્પીડ લિમિટનું બોર્ડ મારો કે ભાઈ આ ભારદારી વાહનો મોટા મોટા ટ્રક હોય, એસટી બસના, તમે જુઓ સિટી બસ એસટી બસ વાળા ચલાવે છે એટલે આપણને બીક લાગે. આજુબાજુમાં તમે આપણને લાગે કે આ તો યમરાજ બનીને સીધા આપણે પર જ આપણો જ વારો છે. કોઈ આજે યુવાન દીકરો દીકરી કોઈ એમના ઘરેથી પેલા નવા યાર્ડમાં પેલા કાકા જે ગુજરી ગયા, એમના ઘરે એવું કઈ નીકળ્યા કે જમવાનું બનાવી રાખજે આવું છું, ને ગુજરી ગયા. અકસ્માત યમરાજ બનીને પેલું આ ટ્રક આવી અને આખું એમનું માથું કચરી કાઢ્યું. એ આ બધા અકસ્માતો રોજના Vadodara માં હદ થઈ ગઈ છે. અને આ Vadodara શહેરના પ્રભારી તો Gujarat ના home minister deputy C M Harshbhai Sanghavi જાતે એના પ્રભારી મંત્રી છે, તો તમે શું કરો છો Vadodara શહેર માટે? ધારાસભ્યો બધા, કોર્પોરેટરો બધા તમે તાકત કરવાના, પ્રજાના પૈસાને પ્રજાને રસ્તે રજડતી મૂકી દીધી છે અને મોતના મોંમાં મૂકી દીધી છે. બહુ ખરાબ હાલત છે Vadodara શહેરની, ચિંતા છે અમને Vadodara શહેર માટે. માટે અમે અહીંયા આવ્યા છે Vadodara શહેરના પોલીસ કમિશનરને મળવા.
અમુક કંપનીઓની ગાડી માટે ટાઈમ મર્યાદા નક્કી કરેલી છે, તો કોર્પોરેશનની ગાડીઓ માટે ટાઈમ નક્કી નહીં થયો?
તો હું એ જ કહું છું કે કોર્પોરેશનમાં તમે વિચાર કરો કે આ જે ડમ્પરો નીકળે છે ને, આ લોકો યમરાજ બનીને, બીજું કે ડ્રાઈવર સીટ પર ડ્રાઈવર બેઠો હોય, નાનો લબર મૂછે છોકરા હોય છે. તમે આજે ડે ટુ ડે કલેક્શન માટે કચરાની ગાડી આવે છે, બધા લબર મૂછ્યા છોકરાઓ, એમને લાયસન્સ આ બધું ચેક કરો. ડ્રાઈવર બેઠો હોય બાજુમાં કંડક્ટર ના હોય, ડાબી બાજુ દેખાય જ નહીં કે વાહન આવે છે કે નહીં, એટલે સીધો બિચારો કચરાઈ જાય. આજે બધે તમે એસટી બસ વાળા જે શાસ્ત્રી બ્રિજ પર એક્સિડન્ટ ઓકે જ થયો, પણ આટલી બધી સ્પીડમાં તમે ભારદારી વાહનો ચાલે, ટ્રક, આઈસર, ડમ્પર, બસો વાળા, આટલી બધી સ્પીડ હોય? એક સ્પીડ લિમિટનું બોર્ડ મારો Vadodara શહેરમાં અલગ અલગ જગ્યામાં કે ભાઈ આનાથી વધારે સ્પીડ ના હોય, અને એના એવા લોકોને તમે મેમો ફાડો, ગરીબ નિર્દોષ લોકોને મેમો ના ફાડો. જે ખરેખર આ બધા મોતના સોદાગર બની નીકળે છે, યમરાજ બનીને, એવાને અને એક ઉદાહરણ ઊભું કરવું પડે, કાયદો બેસાડવો પડે કે ભાઈ આવા લોકો જે, કારણ કે આ લોકો શું છે, જે ટ્રકવાળા છે, આ બધા ડમ્પરવાળા, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પતી ગયું. પણ જે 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 પરિવારે પોતાના વાલાને ખોયો છે, યુવાન યુવતી, કોઈ ઉંમરલાયક કાકા વડીલ, એમને પરિવારને પણ શું દુઃખનો પહાડ તૂટી પડ્યો છે આપણે સૌ તો કલ્પના ના કરી શકીએ. આજે એક જ દિવસમાં ત્રણ એક્સિડન્ટમાં ત્રણે મૃત્યુ થયા છે, બહુ દુઃખ થાય છે. અને આ મ્યુનિસિપલ કમિશનર તે ક્રિકેટ રમે અને આ બધા એવું કહે છે ધારાસભ્યો, આ કોર્પોરેટરો કે સબ કુછ સલામત છે. એટલે Vadodara શહેરના પોલીસ કમિશનરને કહેવા આવ્યા છે પોલીસ કમિશનર સાહેબ અવારનવાર એમના પ્રયત્નો અમે જાણીએ છીએ કે સારા હોય છે, પણ એમની નીચેનો જે સ્ટાફ ને એ બધાને પણ એમને કડક સૂચના આપવી પડશે પોલીસ વિભાગને. અને પોલીસ વિભાગ અને કોર્પોરેશન આ ભેગા, આ બેનું કોઓર્ડિનેશન નથી, જેના લીધે આ બધા અકસ્માતના બનાવમાં લોકોના જીવ જાય છે. અને એ બાબતે અમે એ રજૂઆત કરવા આવ્યા છે.